પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આદમપુર બેઝ કેમ્પ પર ગયા, ત્યાં જવાનો સાથે સમય વિતાવ્યો અને જવાનોના હોસલા અફઝાઈ કરી. પરંતુ આ બધાની વચ્ચે ઓપરેશન સિંદૂરને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડ થઈ રહ્યા છે અને આ ટ્રેન્ડ થઈ રહ્યા છે, શું પાકિસ્તાનની અંદર ન્યુક્લિયર લીકેજ થયું છે? ભારતે ઓપરેશન સિંદૂરને લઈને જે હુમલો કર્યો હતો, જે અલગ અલગ અગિયાર એરબેઝ કેમ્પ ઉપર હુમલો કર્યો હતો અને તેમાં જે કિનારા હિલ્સ છે, જ્યાં આગળ પાકિસ્તાનના ન્યુક્લિયર વેપન્સને રાખવામાં આવે છે, તેના માટેની ટનલ્સ બનાવવામાં આવી છે, શું આ ટનલ્સની અંદર લીકેજ થયું છે? ચર્ચા તો સોશિયલ મીડિયા ઉપર આવી જ ચાલી રહી છે. આજે વાત કરીશું સોશિયલ મીડિયા ઉપર પાકિસ્તાનના ન્યુક્લિયર રેડિયેશનને લઈને થઈ રહેલી ચર્ચા ઉપર. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સોશિયલ મીડિયા ઉપર અત્યારે જબરદસ્ત ચર્ચા ચાલી રહી છે કે શું પાકિસ્તાનની અંદર ન્યુક્લિયર વેપન્સનું જે છે એમાં લીકેજ થયું છે અને રેડિયેશન થઈ રહ્યું છે? કારણ કે જો સોશિયલ મીડિયાની માનીએ તો અમેરિકાના મોટા જે કાર્ગો બોઈંગ પ્લેન છે તેમાં જે સાયન્ટિસ્ટ છે તે લોકો pakistan પહોંચ્યા છે. સાથે સાથે ઇજિપ્તના મિશ્રથી બોરોન કરીને જે કેમિકલ આવે છે, જે રેડિયેશનને રોકવા માટે વપરાય છે, તે બોરોનના કાર્ગો જેટ પ્લેન્સ પણ પહોંચેલા છે તેવી ચર્ચા અત્યારે સોશિયલ મીડિયા ઉપર થઈ રહ્યું છે. પરંતુ આ વાતને લઈને ક્યાંય pakistan કોઈ કન્ફર્મ નથી કરી રહ્યું, કારણ કે કરે પણ કઈ રીતે? કે ઓપરેશન સિંદૂરની અંદર જે રીતે ભારતે પાકિસ્તાનને જબરદસ્ત જવાબ આપ્યો છે, લગભગ અગિયાર જેટલા એરબેઝ જે છે જેની એરસ્ટ્રીપને ભારતે નષ્ટનાબૂદ કરી દીધી છે અને સાથે સાથે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ભારતે જે બ્રહ્મોસ મિસાઇલ છોડી હતી તે મિસાઇલ જે છે તે સીધી પાકિસ્તાનના જે પરમાણુ વેપન્સ હતી ત્યાં આગળ તેની અસર જોવા મળી રહી છે. હાલાકી જે ભારતીય એર કમાન્ડન્ટ છે તેમને તો તેને ના પાડી દીધી છે અને તેમને નકારી પણ દીધી છે આ વાતને એમની પ્રેસ કોન્ફરન્સમાં. પરંતુ હા, એટલું ચોક્કસ માનવામાં આવે છે કે નૂરખાન જે એરબેઝ છે ત્યાં આગળ એવું માનવામાં આવી રહ્યું છે કે નૂરખાન એરબેઝ ઉપર જ જે ન્યુક્લિયર વેપન્સ હતા તેને લાવવામાં આવ્યા હતા તેવી ચર્ચા સોશિયલ મીડિયા ઉપર થઈ રહી છે. અને એ જે વેપન્સ લાવવામાં આવ્યા અને વેપન્સને ક્યારે ઉપયોગ કરવો તેની ચર્ચા થાય તે પહેલાં જ ભારતીય સેનાએ ત્યાં આગળ મિસાઇલ છોડી અને તેને જબરદસ્ત ડેમેજ થયું છે. અત્યારે જે કિનારા હિલ્સનો વિસ્તાર ગણવામાં આવે છે, જે નૂરખાનથી થોડો નજીકનો વિસ્તાર છે, જ્યાં આગળ પાકિસ્તાનના ન્યુક્લિયર વેપન્સને રાખવા માટે અંડરગ્રાઉન્ડ ટનલ્સ બનાવવામાં આવી છે, એ ટનલની અંદર પણ એક જબરદસ્ત વિસ્ફોટ થયો હોય તેવી વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે, કારણ કે જે આપણી મિસાઇલ છોડવામાં આવી હતી તે સીધી ત્યાં આગળ ટકરાઈ હતી. અને એવું પણ માનવામાં આવી રહ્યું છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે આ બ્રહ્મોસ મિસાઇલ છોડવામાં આવી ત્યારબાદ પાકિસ્તાનમાં ચારની રિક્ટર સ્કેલ ઉપરનો ભૂકંપની અસર, એટલે જમીન જે રીતે હલી હોય તે પણ જોવા મળી હતી. એટલે તેવું લોકો અત્યારે મીડિયાની અંદર ચલાવી રહ્યા છે કે પાકિસ્તાનની અંદર આ પ્રકારનો ભૂકંપ આવ્યો હતો અને તેના કારણે માનવામાં આવી રહ્યું છે કે ન્યુક્લિયર રેડિયેશન જે છે, કારણ કે ન્યુક્લિયર વેપન્સને તેની અસર થઈ અને તેનું જે રેડિયેશન છે તે અત્યારે વિસ્તારની અંદર થયું છે કે નહીં તે અત્યારે જોવા માટે સાયન્ટિસ્ટ પણ ત્યાં પહોંચેલા છે. સાથે બોરોન જે પાવડર મંગાવવામાં આવ્યો છે, જે કેમિકલ્સ મંગાવવામાં આવ્યું છે, એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે જો લીકેજ થયું હોય તો જ આ પ્રકારનો બોરોન કેમિકલ પાવડર જે છે તેને મંગાવવામાં આવે. એટલે હવે આ પ્રકારની વાતો જે છે એ અત્યારે સોશિયલ મીડિયામાં થઈ રહી છે. ક્યાંય અમે તેની કન્ફર્મેશન નથી કરી રહ્યા, કારણ કે સોશિયલ મીડિયામાં સતત છેલ્લા બે દિવસથી આ ચર્ચા ચાલી રહી છે કે શું ભારતે પાકિસ્તાનના ન્યુક્લિયર વેપન્સને ઇફેક્ટ કરી હતી. હાલાકી ભારત સરકાર તરફથી પણ તેને ના પાડવામાં આવી રહી છે કે કોઈ પણ પ્રકારના ન્યુક્લિયર વેપન્સને ટાર્ગેટ કરવામાં નથી આવ્યો. પણ જે રીતે બંને દેશો વચ્ચે અમેરિકા અચાનક આવ્યું અને અમેરિકાએ જે રીતે આખી વોર જે છે તેને સીઝ ફાયર કરાવડાવી, એટલે કે યુદ્ધ વિરામ કરાવડાયો, પરંતુ ભારતે એ સ્પષ્ટ જવાબ આપી દીધો છે કે આ યુદ્ધ વિરામ છે, જો આતંકવાદ અહીંયા અટકશે નહીં તો ભારત આનાથી પણ કડક પગલાં જે છે તે ભરી શકે છે. આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.